હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આ વહેલી સવારે જો અત્યારે અમે આવી ગયા છીએ વાલમ ગામે, જો કે સોલ્ટેક્સ મશીન, ઘઉં સાફ કરવાનું મશીન, મશીન ક્લીન ઘઉં. તો અમે આવ્યા છીએ અહીંયા અમારા ઘઉં સાફ કરવા માટે. તો કેવું મશીન, કેવી રીતે કામ કરે એ બધું આપણે જોઈએ અંદર જઈ. તો તમને પણ બતાવું, તો તમારે પણ આવવું હોય તો વાલમના નજીક જ છે, જે કમ્પ્લીટ ઘઉં સાફ કરી આપું. તો આપણે અંદર જઈને જોઈએ કેવી પ્રોસેસ થાય. અંદર જઈએ, કઈ રીતે મશીન ક્લીન ઘઉં થાય જોઈએ. મશીન ચાલુ થઈ ગયું, અહીંથી જઈ ઘઉં ઘઉં હેડવા માંડ્યા હોયથી સીધા અહીંયા થઈ અને ઉપર જશી, ઉપરથી પાછા રિટર્ન થઈ અને આ ચાયણામાં આવશે, ચાયણામાં ક્લીન થઈ અને પછી પાછા આગળ જાય પ્રોસેસિંગમાં. એથી આ જો જુદી જુદી જાતની વેરાયટીઓ અને અલગ અલગ કોથળીઓ, જેમાં એકમાં કોડીઓ આવે, એકમાં કોકરા આવે, એકમાં ઝેણા ઘઉં આવે, એ રીતે જો જો આ ચાયણો ચાલુ થયો, આમાં ઘઉં સીધા ચાયણામાં આવશે. જો પ્લેટ ક્લીન થઈ ગયા, આમાં સીધી કોથળીઓ ભરાઈ. જો એકદમ ક્લીન ઘઉં આવશે.
ઓહો, બરોબર, ઓકે. તો અમે કમ્પ્લીટ અમારા ઘઉં ક્લીન થઈ ગયા. જો કે એક કોથળો એકસો વીસ રૂપિયા ચાર્જ, અને જો તમે કોથળીઓ ઘેરથી લાવો તમારી પોતાની તો સારું, અહીંયાથી કોથળી લો તો એક કોથળી દીઠ તેર રૂપિયા લેવામાં આવે, એટલે એક કોથળે એકસો વીસ રૂપિયા મજૂરી લો ક્લીન કરવાની. અને ઘઉં જબરજસ્ત ચોખ્ખા કરો. તો તમારે પણ જો ઘઉં કે ગમે તે જાતનું કઠોળ સાફ કરવા માટે લાવવું હોય તો કઈ જગ્યાએ આવવાનું? જે વાલમથી ઊંઝા જતો રોડ, જે વાલમ ગામની નજીક જ છે, સોટેક્સ આર્યુ મશીન. તો અહીંયા ચોક્કસથી આવજો. તો ઘઉં તમારે સાફ કરવા, ગમે તે સાફ કરવું હોય તો જો આ સોટેક્સ જે વાલમ ગામની નજીક ઊંઝા રોડ ઉપર છે.